શહેરના પૂર્વ વિસ્તારમાં સમાજને બદનામ કરતો કિસ્સો સામે આવ્યો છે કે નરાધમ પિતાએ પોતાની પંદર વર્ષની સગીર વયની દીકરી સાથે શરૂઆતમાં અડફેટલા કર્યા હતા અને બાદમાં પોતાની જ દીકરી સાથે બળજબરીપૂર્વક બે વખત સંબંધ બાંધ્યો હતો. જ્યારે આ વાત સગીરાએ પોતાના પ્રેમીને જણાવી હતી ત્યારે આ પ્રેમીએ સલાહ આપી હતી કે પોલીસને ફરિયાદ નોંધાવ, પરંતુ પોતાના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગભરાટ થઈ હતી અને આ સગીરાએ આખરે એક દિવસ હિંમત કરીને પોલીસ સ્ટેશનમાં પગથિયાં ચડી ગઈ હતી અને પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી દીધી હતી. અને શહેરના વટવા વિસ્તારમાં રહેતા અને ત્રણ સંતાનના પિતા મજૂરી કરેલ કરેલ હતા અને આઠ આઠેક વર્ષના અગાઉના આરોપી પતિ સંતાનોના પતિના જોડી છોડી જતી રહી હતી. અને બીજી બાજુ સગીરા એક યુવક પ્રેમ દિવસમાં સગીરા હાજરી યુવક સાથે ફોન વિશે વાતચીત પકડી લીધી હતી અને આ ત્યારબાદ આ સગીરા સાથે તેના પ્રેમમાં અડફેટલા કરવાનું શરૂ કરી દીધું હતું. અને જ્યારે કેટલાક દિવસ પિતાએ સગીરા સાથે બે વખત દુષ્કર્મ આચર્યું જાણ સગીરાના પ્રેમી તથા તે પ્રેમિકા યુવકમાં મામલે પોલીસે ફરિયાદ નોંધાવી, પરંતુ સગીરા પોતાના પિતાના વિરુદ્ધ નોંધવા માટે આગળ આવતી નહોતી ને જેથી આ સગીરાઓના પ્રેમીને સગીરાઓની આ તમામ બાબતો સહન કરવાનું હતું. અને બાદ તે દિવસે સગીરા ખુદ વટવા પોલીસ સ્ટેશનમાં પહોંચી પોતાના પિતા વિરુદ્ધ ગંભીર રીતે આક્ષેપ સાથે ફરિયાદ કરતા વટવામાં પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર મિતેશ ત્રિવેદીએ આવતી ગંભીર રીતે સમજી આરોપી વિરુદ્ધ ફરિયાદ કરી. આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.